નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.3 નો પ્રશ્ન નંબર 2 નો દાખલા નંબર 5. વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો દાખલો છે અને આગળના જે દાખલા આપણે જોયા જેની અંદર ટેક્સી વાળો દાખલો જે આવેલો છે એ ટાઈપના ફોર્મેટ ધરાવતો દાખલો આ છે. આ જ રીતે તમને હોસ્ટેલ વાળો દાખલો પણ પૂછાઈ શકે. આપણે બધી ચર્ચા અંદર કરશું. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે શરૂ કરીએ સમય વિતાવ્યા વગર દાખલા નંબર 5. તો કે દાખલા નંબર 5ની રકમ તમને કંઈક આવી આપેલી છે કે એક પ્રતિષ્ઠિત પુસ્તકાલયમાં પ્રથમ 3 દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે. પ્રથમ 3 દિવસનું નિશ્ચિત ભાડું લે છે. રેડી? પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું, અતિરિક્તનો મતલબ થાય ઓછામાં ઓછું ભાડું. રેડી? ભાડું લે છે. સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા ચૂકવે છે અને સુસી 5 દિવસ પુસ્તક રાખવાના 21 રૂપિયા ચૂકવે છે. તો નિશ્ચિત ભાડું અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું તમારે શોધવાનું છે. અહીં એક શબ્દ બહુ મસ્ત લખેલો છે, પ્રત્યેક વધારાના દિવસનું ભાડું. રેડી? જે આપણા માટે ખાસ અગત્યનું. અહીંયા વધારાના દિવસ, તો જો 3 દિવસ કેવા છે? તો કે વિદ્યાર્થી મિત્રો, 3 દિવસ તો નિશ્ચિત ભાડું ઓલરેડી પુસ્તકાલય વાળા લઈ લે છે, પણ 3 દિવસ કરતા એકાદો દિવસ વધે તો એનું ભાડું લેવામાં આવે છે, અતિરિક્ત ભાડું લેવામાં આવે છે, તો એ વધારાના દિવસનું ભાડું થાય. રેડી? ધારો કે હું 7 દિવસ કે 8 દિવસ પુસ્તક રાખું. હવે 8 દિવસ પુસ્તક રાખું એમાં 3 દિવસ કેવું છે? તો કે નિશ્ચિત ભાડું લેવામાં જ આવે છે. રેડી? 3 દિવસ પછી વધારાના દિવસ કેટલા થયા? તો કે 8માંથી 3 ને બાદ કરો એટલે કેટલા મળ્યા? 5. આ 5 તમારા વધારાના દિવસ છે. તો આપણે અહીંયા સમજવાની કોશિશ કરીએ ને કે સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા ચૂકવે છે, તો સરિતા માટે નિશ્ચિત ભાડું કેટલા દિવસનું એમાંથી બાદ થઈ જશે? તો કે 3 દિવસનું બાદ થઈ જશે. તો 7માંથી 3 જાય એટલે કેટલા વધ્યા વિદ્યાર્થી મિત્રો? 4. રેડી? તો 4 દિવસનું વધારાનું ભાડું સરિતા ચૂકવે છે. એ જ રીતે સુસી, તો કે સુસી નામની વ્યક્તિ છે એ 5 દિવસ, કુલ ટોટલ 5 દિવસ પુસ્તક લઈ જાય છે, જેમાંથી સુસીને 3 દિવસ કેવું મળે છે? પુસ્તક નિશ્ચિત ભાડા સાથે મળે છે. તો સુસીના વધારાના દિવસો કેટલા થયા પુસ્તક રાખવા માટેના દિવસો? તો કે 2 દિવસ એમાં આવશે, કારણ કે 5માંથી 3 બાદ કરો એટલે કેટલા થઈ ગયા? 2. તો સિમ્પલ વેમાં આપણને અહીંયા ખબર પડી જાય છે કે એક્સ પ્લસ આ તો નિશ્ચિત ભાડું થઈ ગયું, નિશ્ચિત ભાડું થઈ ગયું તમારું. રેડી? અને પછી આવશે ખાલી જગ્યા વાય. તો આ છે ને વધારાના દિવસ છે, વધારાના દિવસ બરાબર કુલ ટોટલ. કુલ ટોટલ ક્યાં આવશે? અહીંયા આવશે. અથવા કુલ કિંમત કેટલી ચૂકવે છે, કુલ રૂપિયા કેટલા ચૂકવે છે, એ આ જગ્યા આવશે. તો મગજમાં ફિટ કરી લેવાનું છે. ટેક્સી વાળો દાખલો પૂછાય, ટેક્સી વાળો દાખલો આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂક્યો છે. વિદ્યાર્થી મિત્રો જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.4 જે અભ્યાસક્રમમાંથી કેન્સલ થઈ ગયો છે, પરંતુ જે વિદ્યાર્થીઓ પાસે જૂની ચોપડી છે એની અંદર હોસ્ટેલ વાળો દાખલો તમને આપેલો છે, જોઈ લેજો. એ પણ આ રીતે જ થાય. રેડી? તો આ પ્રમાણે આ ફોર્મેટને ધ્યાનમાં રાખીને આપણે દાખલામાં આગળ વધવાનું છે. ચાલો ડિટેલિંગ સાથે આપણે કામ કરીએ, જેથી તમને લોકોને સંપૂર્ણ રીતે પ્રકરણની અંદર, આ દાખલાની અંદર ખ્યાલ આવી જાય. તો અહીં ચાલો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ધારી લઈએ, ધારો કે પુસ્તકનું નિશ્ચિત ભાડું, પુસ્તકનું નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા છે અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું વાય રૂપિયા છે. તેમજ પ્રત્યેક વધારાના વાય રૂપિયા છે. તો પુસ્તકનું નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા, પ્રત્યેક વધારાના દિવસનું ભાડું કેટલું? વાય રૂપિયા થઈ ગયું. ચાલો આપણે કામ કરી નાખ્યું. એમાં 3 દિવસ કેવા મળે છે? આપણને ફ્રી મળે છે. તો અહીંયા રકમ પરથી આપણે લોકો કામ કરીએ તો રકમ પરથી આપણે એના માટે લખાણ લખીએ તો કે રકમ પરથી આપણને શું આપેલું છે એના માટેની ચર્ચા કરીએ તો કે રકમ પરથી આપણને એવું આપેલું છે કે સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા ચૂકવે છે. રેડી? તો નિશ્ચિત દિવસ કેટલા છે? તો કે નિશ્ચિત દિવસ વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત દિવસ જે છે, નિશ્ચિત દિવસ 3. વધારાના દિવસ કેટલા આવ્યા? તો કે નિશ્ચિત દિવસ તમારા 3 થઈ ગયા, તો વધારાના દિવસ તમારે માટે, તો એના અંદર ડાયરેક્ટ જ આપણે અહીંયા લખી નાખીએ. આ લાઈન લખવાની કોઈ જરૂર નથી, કારણ કે રકમ પરથી આપણે લખેલું છે, તો ડાયરેક્ટ આપણે લોકો કામ કરી શકીએ. તો અહીંયા ડાયરેક્ટ આપણે કામ કરી નાખીએ. ચાલો શું આવશે? તો કે વધારાના દિવસો. કુલ દિવસો કેટલા હતા? 7. એમાં નિશ્ચિત ભાડું ચૂકવવા માટેના દિવસ કેટલા? તો કે 3. કેટલા મળી ગયા આપણને? 4. રેડી? આ 4 દિવસ વધારાના દિવસ છે. ચાલો તો ફોર્મેટની અંદર કિંમત મૂકી દો. તો કે x plus 4y બરાબર 27, સમીકરણ નંબર 1. આ રીતેનું કામ થશે. એ જ રીતે કામ કરો તમે વિદ્યાર્થી મિત્રો સુસી માટે. તો કે રકમ પરથી ફરી વખત, રકમ પરથી હવે સુસી માટે, સુસી 5 દિવસ પુસ્તક રાખવાના 21 રૂપિયા ચૂકવે છે. તો વધારાના દિવસો કેટલા થઈ ગયા? તો કે વધારાના દિવસો આપણને મળી જશે કેટલા? 5 દિવસ રાખે છે, 5 માંથી 3 બાદ થાય એટલે કેટલા મળી ગયા? 2 દિવસ. તો અહીંયા સમીકરણ કેવું બની ગયું? x plus 2y બરાબર 21, સમીકરણ નંબર 2. સમીકરણ 1 અને સમીકરણ 2 મળી ગયા. હવે તમે આ દાખલાની અંદર આદેશ યા તો લોપ તમે કોઈ પણ રીતે કામ કરી શકો. આપણે આ દાખલાને લોપની રીતે આપણે ગણતરી કરીશું. ચાલો તો લોપની રીતે આપણે કામ કરીએ તો સમીકરણ 1 માંથી સમીકરણ નંબર 2 બાદ કરતા, કેમ? તો કે x વાળા પદો કેવા છે? બંને સમીકરણની અંદર સમાન છે, એટલે આપણે કોઈ સમીકરણને કોઈ વડે ગુણવાની કોઈ જરૂર છે નહીં, કોઈ સંખ્યા વડે ગુણવાની જરૂર નથી. એટલે સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા ડાયરેક્ટ લખી નાખો. તો સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા, તો સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરીએ ને તો આપણને કાઉન્સ માઇનસ કાઉન્સ બરાબર કાઉન્સ માઇનસ કાઉન્સ, આ કિંમત મળી ગઈ. હવે અંદર કિંમત એડ કરી દો. ચાલો પેલામાં શું આવશે? x plus 4y. તો પેલા કાઉન્સમાં આપણે લખી નાખ્યું x plus 4y. અહીંયા બરાબરના પેલા કાઉન્સમાં શું આવશે? બરાબરની પેલી બાજુએ તો કે અહીંયા આવશે 27. ચલો એ જ રીતે સમીકરણ 2 ના લખી નાખીએ તો કે અહીં x plus 2y અને અહીંયા કેટલા થઈ ગયા? 21. ચલો થઈ ગયું. હવે આપણે શું કરશું? કાઉન્સ ખોલીએ તો નિશાની દાખલ થાય એનું ધ્યાન રાખવાનું. તો x plus 4y minus x minus 2y બરાબર 27 માઇનસ કેટલા થઈ ગયા? 21. હવે વિદ્યાર્થી મિત્રો તો કે એક્સ એક્સ વાળા બે પદ ઉડી ગયા. રેડી? બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના વિરુદ્ધ નિશાની વાળા તો પદ ઉડી ગયા. હવે જો 4y અને 2y એ બંને સજાતીય પદો છે. સજાતીય પદો હોય તો નિશાની જોવાની, નિશાની જોઈ નિશાની કેવી મળે છે? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? તો કે બાદ બાકી થાય. તો બાદ બાકી આપણે કરીએ તો 4y માંથી 2y બાદ થયા એટલે કેટલા વહી ગયા? 2y મળ્યા.
રેડી? અને મોટા પદની નિશાની એટલે કેવું થઈ ગયું? પ્લસ. 27માંથી 21 બાદ થયા, કેટલા મળ્યા ગયા? 6. રેડી? તો વાય બરાબર કેટલા થઈ ગયા? 6 ના છેદમાં 2. તો આપણને જવાબ મળી ગયો વિદ્યાર્થી મિત્રો અહીંયા 3. રેડી? હવે વાયની કિંમત સમીકરણ 1 યા તો 2 માં કોઈ પણમાં તમે મૂકી શકો. એકમાં મૂકતા, એકમાં મૂકી દઈએ તો આપણે એક્સ ને કરતા બનાવીએ. એક્સ બરાબર 27 માઇનસ 4 વાય. હવે એમાં આપણે કિંમત મૂકી દીધી વાયની, તો 27 માઇનસ 4 કૌંસની અંદર કેટલા થઈ ગયા? 3. ચાલો, 27 ના 27 અને 4 તેરી કેટલા થઈ ગયા? 12. બાદ બાકી કરી નાખો, 27 માંથી 12 કાઢવાના છે, બીજું કોઈ ક્રિયા કરવાની નથી, આસાન છે એકદમ. ચાલો, 7માંથી 2 ગયા, કેટલા વધ્યા? 5. 2 માંથી 1 જાય તો 1. તો એક્સ બરાબર આપણને કેટલા મળી ગયા? 15. અને વાય બરાબર કેટલા મળ્યા? 3. તો હવે આની અંદર જવાબ લખી નાખવાનો છે કે આમ પુસ્તકનું નિશ્ચિત ભાડું 15 રૂપિયા અને પ્રતિ વધારા દિવસનું ભાડું અથવા તો પ્રત્યેક વધારાના દિવસનું ભાડું 3 રૂપિયા મળે છે. રેડી? 3 રૂપિયા મળે છે. આ રીતે દાખલાની અંદર કામ કરવાનું છે. એકદમ આસાન દાખલો હતો. ફોર્મેટ તમને આપી દીધું હતું, ફોર્મેટને ધ્યાનમાં રાખીને કામ કરો એટલે દાખલો આપણો સાચી દિશામાં જાય. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, ફોર્મેટ તમને બતાવ્યું, કઈ રીતેનું લાગ્યું એની કમેન્ટ ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કરજો, કારણ કે દાખલો તમારો સરળ બની જાય. ફોર્મેટ આનું શું યાદ રાખવાનું છે? તો કે એક્સ પ્લસ ખાલી જગ્યા વાય બરાબર કોઈ પણ સંખ્યા, બસ આ એનું ફોર્મેટ છે. ફોર્મેટ યાદ રાખો, ટેક્સી વાળા દાખલામાં પણ આ ફોર્મેટ છે, આ આપણે પુસ્તકાલય વાળા દાખલામાં આ ફોર્મેટ છે. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તો કે આની સિવાયના જે હોસ્ટેલ વાળો દાખલો મેં તમને કીધો, જેની પાસે જૂની ચોપડી છે એ લોકો ધ્યાનમાં રાખીને જોઈ લેજો, એની અંદર પણ આ જ ફોર્મેટથી તમારા લોકોએ કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે આગળના ભાગની અંદર, જેની અંદર હેતુલક્ષી પ્રશ્ન સાથે મળીશું. તો વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્ન તમારા માટે ખાસ અગત્યના હોય છે, તો એ વિડીયો જોવાનું ચૂકતા નહીં. મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર. જય હિન્દ, જય ભારત.